કલ્પેશ, શું કરવું છે? શું કરવું છે? શું કરવું છે? તે નાસ્તો કર્યો?
હા, કર્યો.
આજે હું મિત્રો કલ્પેશને મળવા આવ્યો છું. કલ્પેશ પણ બિલખાની અંદર રહે છે અને એમના દાદીમાં અત્યારે આ એના કાકી જે છે, એના કાકી કહી શકો.
કાકી, એની કાકી.
અત્યારે 26 વર્ષનો થયો છે કલ્પેશ, પણ 26 વર્ષથી કલ્પેશની સાર સંભાળ જે પણ રાખવી, માનસિક સ્થિતિ આવી રીતના છે, તમે જોઈ શકો એમ. આપણે બોલીએ તો સાંભળે નહીં, આ એ એની ધૂનમાં હોય. શું કરવું છે? શું કરવું? મજા આવી?
તાલી મારી.
મજા આવી? આવું છે તારે મારી યારે? કલ્પેશ, આવું છે? આપણે રમવું છે? ક્યાં જવું છે? ઊભું નથી થવું, અહીંયા બેસી જા. ઊભું નથી થવું, ઊભું નથી થવું, ઊભું નહીં થવું, અહીંયા બેસી જા, ક્યાંય જવું નથી.
તાળું મારી દે, તાળું જ મારી રાખવું પડે મારે તાળું.
આપણે અહીંયા રમવું છે કલ્પેશ. એને મિત્રો સામેનો દરવાજો ખુલ્લો છે ને એટલે એ ઊભો થઈને સીધો બહાર રમવા વયો જાય એવી પરિસ્થિતિ છે. શું કરવું છે?
સંડાસ બાથરૂમની એ નથી ખબર પડતી.
તો એનું બધું અત્યારે સેવા બધી તમે જ કરો. તો તમારી ઉંમર 65 વર્ષ.
બધી હું જ કરું. મારી 65 વર્ષ થઈ ગઈ.
તો 65 વર્ષની દાદીમાની ઉંમર છે અને આ દીકરાના કાકી થાય છે, પણ બધી જ સેવા આ દાદીમાં કરે છે અત્યારે. ક્યાં જવું છે? ક્યાં જવું છે? ખુરશીએ બેસ જા, અહીં બેહી જા, અહીં બેહી જાઓ, બસ બેહી જાઓ.
બે જા મારા બાપ.
શું કરવું છે તારે? મારી યારે આવવું છે? આવું છે? આવું તાલી માર દે, માર દે.
તાલી માર, ભાઈને તાલી માર.
હા, અહીંયા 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 માર દે.
અહીંયા અહીંયા.
આવું છે મારી યારે? આવું છે? એટલે મિત્રો દાદીમાં અહીંયા આવો તમે, તમ તાર બેસો બેસો, અહીંયા આરામથી બેસો. દાદીમાની અત્યારે 65 વર્ષની ઉંમર છે. દાદીમાં બધી સેવા કરે છે. આવકનો કોઈ સ્ત્રોત નથી, કારણ કે ઘરમાં કમાવા વાળા કોઈ પુરુષ નથી. હવે દાદીમાંથી કાંઈ બીજું કામ ન થાય. એટલે મિત્રો અત્યારે જે પણ ઘરની અંદર પૈસા ન હોય તો તમે ખાવ કઈ રીતના? કારણ કે એમના આ દીકરો છે તો એને એની સાર સંભાળ રાખવી, એનું ખાવા પીવાનું, પછી દાદીમાનું ખાવા પીવાનું, કાંઈક જે પણ બીજા ખર્ચા આવતા હોય, કાંઈ પણ દવા દારૂ કાંઈ પણ આવે, લાઇટ બિલ છે, ગેસનો બાટલો હોય, આ તે એવી કોઈ પણ સગવડતા અત્યારે ઘરની અંદર નથી મિત્રો. ખાવા માટે કાંઈ પણ પ્રકારની બીજી કોઈ વ્યવસ્થા નથી, બીજા કોઈ મદદ કરે એવી રીતના કુટુંબિક વ્યવસ્થા નથી. તો આપણાથી જેટલી બનતી હશે એટલી સહાય કરશું આપણે દાદીમાની, એમને આપણા દીકરાની કલ્પેશનું ધ્યાન રાખવાનું છે આપણે. શું નામ છે તમારું? આવું છે અમારી યારે? આવું છે? આવું છે? મજા આવી ને તને? મજા આવી? શું કરવું છે? એને પાછું ખાવા પીવાનું બધું ખાઈ લઈએ ને ઈ?
એ શાક રોટલી બધું ખાઈ લે.
એટલે એમ તમારે ખવડાવવું પડે કે તમે ખવડાવવું પડે?
નહીં નહીં, ખવડાવવું પડે મારે.
મજા આવી ને? જો એ મારો હાથ પકડીને જ બેઠો છે, આમ આપણો હાથ દબાવે ને એટલે એને મજા આવે.
પાણી એ પીવડાવવું પડે.
એને બી એક્સપ્રેશન એને આપવા હોય, એને બી કંઈક વાત કરવી હોય, પણ મિત્રો માનસિક સ્થિતિ એ રીતની હોય કે એ અંદરથી ખુશ થતા હોય પણ એ એનું વ્યક્ત ન કરી શકતા હોય. પણ આપણે એની હારે થોડીક વાર બેસીએ ને તો એને બી મજા આવે. આવું જ મારી ભેગું ગાડીમાં બેસવું છે? ગાડીમાં કે ઊભું નથી થવું, એને સામેનો દરવાજો ખુલ્લો છે ને એટલે સીધું એને દોડીને બહાર જવું હોય ને એ પછી બહુ હાલી શકે એવી કન્ડિશનમાં નથી. એટલે પાછા એ બહાર ક્યાં જવું? મારો હાથ ઈ નહીં, એ હાથમાં તો હું ફ્રેક્ચર થયું છે મારું, આ હાથ પકડી લે બસ.
એ હાથ દુખે છે બેટા. એ
ઊભું થવું છે?
આ બાયણું મારે ખુલ્લું ન રખાય.
એટલે દરવાજો છે ને જો એ ખુલ્લો હોય ને તો સીધા બહાર વયા જાય ને બહાર પછી હાલવા માંડે, હાલતા હાલતા પડી જાય ને તો એનું પાછું પાછું પડી જાય, પાછું એની ધ્યાન રાખવાનું, બધું જ દાદીમાં અત્યારે એકલા કરે છે અત્યારે રહીને. બરોબર. મિત્રો, માનસિક સ્થિતિ ખરાબ છે પણ એને જમવાનું તો પ્રોપર આપણે જે ખાતા હોય એમ ત્રણ ટાઈમ, સવારે નાસ્તો હોય, બપોરે જમવાનું હોય, સાંજનું જમવાનું હોય, દાદીમાને એનો ખોરાક હોય. હવે આ જે બધું આપણે કરિયાણું છે એ તો મિત્રો કોઈ પૂરું ન પાડી શકે, અત્યારે કોઈ કમાવાવાળો પુરુષ નથી, એટલે પરિસ્થિતિ એવી બનતી હોય કે તો પછી તમે જમવાનું કરો હું? ક્યારેક પૈસા ન હોય તો તમે કેવી રીતના મેનેજ કરો?
થઈ જાય, હલાવીએ, ભગવાન આપણો.
હે?
ભગવાન.
ભગવાન. દાદીમાં બધું ભગવાન ઉપર મૂકીને બેઠા છે કે ભગવાન આપી દે, કંઈક ને કંઈક થઈ જાય એના જેવું છે મિત્રો. એટલે પરિસ્થિતિ એવી હોય ને કે એમાં આપણે બધું શીખવા જેવું છે મિત્રો. આપણી પાસે આટલું બધું હોવા છતાંય આપણે દુઃખી હોઈએ છીએ, પણ દાદીમાં અત્યારે બિચારા એકલા છે, પરિસ્થિતિ આવી છે અને સાથે દીકરાની સેવા કરવાની, પૈસા ન હોય તોય દાદીમાં અત્યારે ભગવાન ઉપર બધું મૂકીને બેઠા છે. કાંઈ નહીં, હું બધું તમને કરિયાણું આપી જઈશ દર મહિને, તમારે જોઈએ ને એ હું તમને આપી જઈશ. પછી કંઈક બીજું શું તમારે ત્યાં બીજું ખાવા પીવા સિવાય તો તમારે શું હોય?
કાંઈ નથી બીજું ભાઈ, મારે કાંઈ નથી.
કરિયાણાની વ્યવસ્થા હું કરી દઈશ, તમારે દર મહિને હું આપી જઈશ. લોટ, તેલ, ખાંડ, ચા, કઠોળ છે બધું જ આપી જઈશ બધું.